ક્ષત્રિય સમાજનો ડભોઇ ખાતે પણ રૂપાલા વિરૂદ્ધ રોષ. ડભોઇ સેવાસદન ખાતે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદનપત્ર આપ્યું. ક્ષત્રિય સમાજના કરણી સેના અને મહાકાલ સેનાએ પાઠવ્યું હતું આવેદનપત્ર. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા. પરસોત્તમ રૂપાલાની આપત્તિજનક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. સમાજ વિરુદ્ધ ટિપ્પણી નહીં ચલાવી લેવાય, ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ચીમકી ઉચ્ચારી. ડભોઇ તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં ના નારા લગાવ્યા હતા.
ચૂંટણીમાં કોઈ વિક્ષેપ ન થાય.
સાહેબ, એક જ વાત છે, એક જ મારી રિક્વેસ્ટ છે, છેલ્લી વાત. જો આની વિરુદ્ધ પગલાં નહીં લેવામાં આવે તો રાજપૂત સમાજ ઉગ્ર બનશે. એ વિચારવાનો પ્રશ્ન સરકારી તંત્ર તથા સરકારનો છે. ને આની પહેલાં પણ રાહુલ ગાંધીની સામે પગલાં લીધેલા છે, તો એવા પગલાં રૂપાલા સામે કમ નહીં, એ અમારો મેઇન પ્રશ્ન છે. એટલે જો એમને બસ આ અમારી તમે માગણી ઉપલા લેવલ સુધી જ્યાં લાગતું વળગતું હોય ત્યાં તમે પહોંચતી કરો એ અમે અપેક્ષા રાખીએ છીએ.
આજે તમારે રજૂઆત છે, અમે આજે ને આજે આપણા જે ચૂંટણી અધિકારી છે એમને પહોંચી કરી.
અને ભૂતકાળ અમે ભાજપને સમર્થન કરીને બેઠા છે, પણ ગઈકાલ સુધી ભાજપને સમર્થન કરતા હતા, પણ આજ દિન સુધી અમને કોઈ સારો એવો પ્રતિભાવ મળ્યો નથી.
કોઈ પણ પક્ષને સમર્થન કરતા હોય, પણ આપણે જે આદર્શ આચાર સંહિતા છે એ મુજબ જે કંઈ પણ કાયદાકીય રીતે અને આચાર સંહિતાનો જે ભંગ થતો હોય એ પ્રમાણે આપણે આજે તમારું આવેદનપત્ર છે જે અમે તમને સંભળાવ્યું એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
કે એમનો રૂપાલા સાહેબ.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદન ખાતે મામલતદારશ્રીને રાજપૂત સમાજ, ડભોઈ રાજપૂત સમાજ, કરણી સેના અને મહાકાલ સેનાના સંયુક્ત ઉપક્રમે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ, એની વાણી વિલાસ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
અમારો સમાજ મોદીજીના વિજય રથની અંદર હંમેશા આગળ રહ્યો છે, પણ જ્યારે અમારી માગણી અને લાગણી પર ઠેસ પહોંચે છે ત્યારે અમે તમારા માધ્યમ દ્વારા કહેવા માગીએ છીએ કે વહેલી તકે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ઘણા કેટલા સમયથી તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ ઘણા આંદોલનો તમને જોવા મળ્યા હશે, પણ હજુ કેમ અમને ન્યાય નથી મળતો? અમને મોડો મળેલો ન્યાય એ ન્યાય ના મળ્યા બરાબર છે. તો વહેલી તકે અમારી લાગણીને સ્વીકારવામાં આવે. અમારે ભાજપ સાથે કોઈ વેર નથી, પણ રૂપાલાની જે મતોના ધ્રુવીકરણ માટે રજપૂત સમાજને સોફ્ટ ટાર્ગેટ કરીને રજપૂત સમાજને ઠેસ પહોંચે એવી જ્યારે વાણી વિલાસ કર્યો છે ત્યારે રાજપૂત સમાજ એને ક્યારેય સ્વીકારશે નહીં. રાજપૂત સમાજ ક્યારેય કોઈ સામે ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકશે પણ નહીં. અમારી એક જ માગણી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને જો વહેલી તકે એનો ન્યાય નહીં મળે તો અમે આગળ ઉગ્ર આંદોલનો પણ કરીશું અને એક માઇક્રો પ્લાનિંગ સાથે આગળ વધીશું અને પક્ષ વિરુદ્ધ મતદાન કરીશું.
જવાની જરૂર.